Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
5 દિવસ પહેલા મુડેઠા ટોલનાકા નજીક રાજસ્થાનના યુવકની થયેલી નિર્મમ હત્યાનો ભેદ ઉકેલાયો. ત્રણ શખ્સો સામાન્ય બોલચાલીમાં ઉશ્કેરાઈ કરી હતી ઘાતકી હત્યા. બનાસકાંઠા જિલ્લામાં જલારામ બાપાની 225મી જન્મજયંતિની શાનદાર ઉજવણી. ડીસા અને ધાનેરામાં ભક્તોએ મંદિરમાં દર્શન કરી યોજી ભવ્ય શોભાયાત્રા. વાવ વિધાનસભાની પેટામાં વિકાસના દાવા વચ્ચે જ સરકારની પોલ ખોલતા દ્રશ્યો આવ્યા સામે. વાવ વિધાનસભા બેઠકના મત વિસ્તારમાં જ ખાડા પડેલા રસ્તા ઉપર પડેલા ખાડાઓથી રાહદારીઓ પરેશાન. પાલનપુર જિલ્લા પંચાયત કચેરી થઈ જર્જરિત. કચેરીની છત પરથી પોપડા પડતા એક કર્મચારી થયો ઈજાગ્રસ્ત. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. તાજેતરમાં ડીસા તાલુકાના મુડેઠા ગામ નજીક ચારેક દિવસ પહેલા રાજસ્થાનના યુવકની થયેલી નિર્મમ હત્યાનો ભેદ બનાસકાંઠા પોલીસે ઉકેલી દીધો છે. આ ત્રણેય ઘટનાને અંજામ આપનારા ત્રણેય શખ્સોને ગણતરીના દિવસોમાં ઝડપી પાડવામાં આવ્યા છે. 3 NOVEMBER 2024ના મુડેઠા ગામની સીમમાં ખીમાણા ટોલનાકા નજીકથી રાજસ્થાનનો યુવક શ્રવણરામ ગોદારાને માથાના ભાગે લોખંડનું પકડ ફટકારેલું હોવાથી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા બહન અવસ્થામાં મળી આવ્યો હતો, જેથી આ યુવકને સારવાર માટે પાલનપુર ખસેડવામાં આવ્યો હતો અને ત્યાંથી વધુ સારવાર માટે જોધપુર લઈ જતા રસ્તામાં તેનું મોત નીપજ્યું હતું. આ ઘટનાને પગલે મૃતકના ભાઈ માધારામભાઈ ગોદારાએ રાજસ્થાનના નરવાકલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ભારતીય દંડ સહિતના કલમ 54 મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઘટનાને પગલે પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજની તપાસ કરતા કાંકરેજ તાલુકાના શ્રવણ રાવળ, પાટણ જિલ્લાના અલ્પેશજી ઠાકોર અને કાંકરેજ તાલુકાના ખસા ગામના સંજય ઠાકોરને શંકાના આધારે ઝડપી પાડી તેમની પૂછપરછ કરતા આ ત્રણેય શખ્સોએ કબૂલાત કરતા જણાવ્યું હતું કે રાજસ્થાનની યુવક સાથે ભાડા બાબતે બોલાચાલી થતા ઉશ્કેરાટમાં અલ્પેશ ઠાકોરે માથાના ભાગે પકડ મારી દીધો હતો અને ઘટના બન્યા બાદ આ શખ્સો ત્યાંથી ફરાર થઈ ગયા હતા.
જો અમને જણાવવા માંગીશ કે હજી અમને થોડા દિવસો પહેલાં જ એક મર્ડરની જાણ થાય છે કે જેની અંદર અમને ખ્યાલ આવે છે કે એક વ્યક્તિની લાશ જે છે, અજાણ્યા ઈસમની લાશ જે છે એ મુડેઠા ટોલ નાકા પાસે પડેલી છે. પોલીસે તુરંત કાર્યવાહી કરતા અમારી એફએસએલની ટીમ અને અમારી ફિંગરપ્રિન્ટની ટીમને ત્યાં મોકલી દેવામાં આવે છે. ત્યારબાદ પોલીસ દ્વારા એની ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવે છે. આમાં લોકલ પોલીસની સાથે સાથે અમારી એલસીબી, એસઓજી અને સાયબરની ટીમો પણ જોડવામાં આવે છે. ભોગ બનનાર જે છે તેમનું નામ છે શ્રવણરામ નિંબારામ ગોદારા, રહે રાજસ્થાન રહે છે. અને ત્યારબાદ જે છે એ ઈસમની જાણ થતાં જ પોલીસ તેમના સગાવાલાને બી બોલાવી લે છે. ત્યારબાદ પોલીસ દ્વારા જુદા જુદા 100થી વધારે સીસીટીવી કેમેરાઓ ચેક કરવામાં આવે છે અને જેમાં એક રિક્ષા હોય છે એમને મળી આવે છે. અને ત્યારબાદ રિક્ષાનો જે વિડીયો હોય છે એ વિડીયોની બી ક્વોલિટી સુધારી અને વીડિયો કે સીસીટીવી કેમેરાઓની મદદથી આ રિક્ષાનો બી નંબર લેવામાં આવે છે અને ત્યારબાદ તેના માલિક સુધી પહોંચવામાં આવે છે. અને ત્યારબાદ પોલીસ દ્વારા જ હ્યુમન રિસોર્સના માધ્યમ દ્વારા આરોપીની અટકાયત કરવામાં આવે છે. આની અંદર કુલ 3 જેટલા આરોપીઓ છે કે જેમના નામ આ રીતના છે: શ્રવણભાઈ ચહેરાભાઈ રાવળ, જે ઠાકોરવાસમાં રહે છે કાંકરેજમાં. બીજા જે આરોપી છે તે અલ્પેશજી ગલબાજી ઠાકોર, તેઓ પણ કાંકરેજ ખાતે રહે છે. અને ત્રીજા આરોપી સંજયજી નારખનજી ઠાકોર, જે પણ ખસા એટલે કે કાંકરેજ ખાતે રહે છે. બનાવની વિગતો હજી ઊંડાણમાં જોતા ખ્યાલ આવે છે કે જે ભોગ બનનાર જે છે તે ચાંગા ગામ ખાતે મીઠાઈ બનાવવા આવેલો હોય છે અને ત્યારબાદ તે પોતાના વતન પાછો જવા માટે રિક્ષામાં 400 રૂપિયાનું ભાડું નક્કી કરે છે. અને આ ભાડું નક્કી થયા બાદ રિક્ષામાં જ્યારે જઈ રહ્યા હોય છે ત્યારે રિક્ષા ચાલકની સાથે એની ઉગ્ર બોલાચાલી થાય છે અને જેમાં એને 200 રૂપિયા પેટ્રોલ પંપ ખાતે જ આપવા જણાવવામાં આવે છે. અને ત્યારબાદ 200 રૂપિયા બીજા તુરંત આપવા જણાવતા એ બંને વચ્ચે બોલચાલ થતાં રિક્ષા ચાલક તથા તેના બીજા અન્ય મિત્રો જે હોય છે તે આવેશમાં આવીને રિક્ષાની અંદરનું ટૂલ કીટ જે છે તેમાં જે પાનું હોય છે તે જ તેનાથી મારે છે અને ત્યારબાદ જે છે ભોગ બનનારનું આમાં મૃત્યુ થાય છે. પોલીસે હાલમાં ત્રણે ત્રણ આરોપીને અરેસ્ટ કરેલા છે અને તેમના રિમાન્ડ માટેની પ્રક્રિયા આગળમાં હાલમાં ચાલુ છે.
જે ગુનેગારો પકડવામાં આવે છે તેમાં હાલ કોઈ એમના પર ગુનો દાખલ છે?
જી ના, અમે હાલમાં જે જાણકારી મળી છે તે પ્રમાણે તેમની ઉપર બીજો કોઈ ગુનો છે નહીં.
બનાસકાંઠા જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં એક શરમજનક ઘટના સામે આવી છે. અંબાજીમાં એક 15 વર્ષીય સગીરા પોતાના મોટા પિતાના ઘરે જવા નીકળી હતી. તે દરમિયાન ગોળા ટાંકણીના રહેવાસી અને આ સગીરાને ઓળખતો એક શખ્સ સગીરાને પોતાના બાઇક પર બેસાડીને છાપરી રોડ પર લઈ ગયો હતો અને ત્યારબાદ આ સગીરાને ઝાડીમાં લઈ જઈ તેની સાથે સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. 6 અલગ અલગ વ્યક્તિએ આ સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું અને સગીરા બૂમો ન પાડે તે માટે તેનું મોઢું દબાવી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ સગીરાને બેભાન અવસ્થામાં છોડીને ફરાર થઈ ગયા હતા. આ ઘટના બન્યા બાદ સગીરાની માતાએ અંબાજી પોલીસ મથક પર પહોંચી ફરિયાદ નોંધાવતા અંબાજી પોલીસે આરોપીઓને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે. વાવ વિધાનસભા પેટા ચૂંટણી અન્વયે બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લામાં નિમાયેલા વિવિધ નોડલ અધિકારીઓ સાથે કલેક્ટર કચેરી સભાખંડ પાલનપુર ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ભારતીય ચૂંટણી પંચ દ્વારા નિયુક્ત કરાયેલ જનરલ ઓબ્ઝર્વર RK Singh તથા ખર્ચ ઓબ્ઝર્વર યોગેશ લોકેની ઉપસ્થિતિમાં ચૂંટણીલક્ષી કામગીરીની સર્વગ્રાહી સમીક્ષા કરાઈ હતી. આ બેઠકમાં કાયદો અને વ્યવસ્થા સહિત તમામ કામગીરી અર્થે જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા દ્વારા પ્રેઝન્ટેશન રજૂ કરાયું હતું, જેમાં પોલીસ પેટ્રોલિંગ, ચૂંટણી સંબંધી ટ્રેનિંગ, લીકર રિકવરી સહિતના તમામ મુદ્દાઓ અંગે ચર્ચા કરાઈ હતી. આ બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારીએ ચૂંટણીલક્ષી માર્ગદર્શન, કામગીરીમાં સતર્કતા રાખવા સલાહ સૂચનો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે વિવિધ ચેકપોસ્ટ સહિત તમામ સ્થળોએ પોલીસ પેટ્રોલિંગ સહિત ક્રિટિકલ મતદાન બૂથો ખાતે વિશેષ પોલીસ બંદોબસ્ત મુજબનું આયોજન કરાયું છે. જિલ્લા પારદર્શિત ચૂંટણી યોજવા વહીવટીતંત્ર સજ્જ હોવાનું જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી MJ Dave, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી, પ્રાંત અધિકારીઓ સહિત જિલ્લાના વિવિધ નોડલ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ રબારી સમાજના આગેવાનો ધાનેરા તાલુકાના વિવિધ ગામોમાં પહોંચી શૈક્ષણિક સંકુલ માટે આર્થિક મદદ માંગી રહ્યા છે, જેને લઈ રબારી સમાજ પણ ભાવ સાથે શૈક્ષણિક રથના વધામણા સાથે હોંશે હોંશે શિક્ષણના મંદિરમાં સહયોગ કરી રહ્યા છે. ધાનેરા તાલુકાના શેરા ગામ ખાતે પણ શેરા ગામના આગેવાનોએ શિક્ષણ રથનું ભવ્ય સામૈયા સાથે સ્વાગત કર્યું હતું અને જે પ્રમાણે મામેરામાં રોકડ રકમ થાળ ભરીને આપતા હોય એ જ રીતે ભવ્ય શૈક્ષણિક સંકુલના બાંધકામ માટે રોકડ રકમ ધાનેરા મત વિસ્તારના ધારાસભ્યને આપી છે. શેરા ગામના શંકર ભગવાનના મંદિરે યોજાયેલ બેઠકમાં શેરા ગામના આગેવાનો, વડીલોએ સૌએ સાથે મળી મૂલ્યવાન આયોજનને લઈ આશીર્વાદ આપ્યા છે. આ જ રીતે ધાનેરા તાલુકાના રવૈયા ગામ ખાતે આવી પહોંચેલા શિક્ષણ રથનું ગામના આગેવાનો, વડીલોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. અત્યારે તો ધાનેરા વિવિધ ગામોમાં શિરામણ સાથે શિક્ષણ રથના વધામણાના આયોજન થઈ રહ્યા છે. રબારી સમાજ એક જ જગ્યાએ ભેગો થઈ પોતાની આવનારી પેઢીના ભાવિ ભવિષ્ય માટે સહયોગ કરી રહ્યો છે. રવૈયા ગામના દાનવીરોનું ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ સન્માન કર્યું હતું. રવૈયા ગામના રબારી સમાજે ભેગા થઈ લાખો રૂપિયાનો સહયોગ શૈક્ષણિક સંકુલ માટે કર્યો છે. સમય થયો છે વિરામનો અને વિરામ બાદ જોઈશું. બનાસકાંઠા જિલ્લામાં જલારામ બાપાની 225મી જન્મજયંતિની શાનદાર ઉજવણી. ડીસા અને ધાનેરામાં ભક્તોએ મંદિરમાં દર્શન કરી યોજી ભવ્ય શોભાયાત્રા. વાવ વિધાનસભાની પેટામાં વિકાસના દાવા વચ્ચે જ સરકારની પોલ ખોલતા દ્રશ્યો આવ્યા સામે. વાવ વિધાનસભા બેઠકના મત વિસ્તારમાં જ ખાડા પડેલા રસ્તા ઉપર પડેલા ખાડાઓથી રાહદારીઓ પરેશાન. પાલનપુર જિલ્લા પંચાયત કચેરી થઈ જર્જરિત. કચેરીની છત પરથી પોપડા પડતા એક કર્મચારી થયો ઈજાગ્રસ્ત. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
બટાકાની ખેતીને બનાવો બેસ્ટ, લઈ આવો ખાતર સૌથી શ્રેષ્ઠ. છાણિયા ખાતરનો એકમાત્ર વિકલ્પ કૃષિ પ્રગતિ ઓર્ગેનિક ખાતર. ઓર્ગેનિક કાર્બનથી ભરપૂર કૃષિ પ્રગતિ ખાતર અપનાવી જમીનને ફળદ્રુપ બનાવો. બટાકાની ખેતી કરનાર હજારો ખેડૂતો માટે સફળ નીવડેલ કૃષિ પ્રગતિ ઓર્ગેનિક ખાતર. બટાકાના પાક માટે જરૂરી તમામ પોષક તત્વોથી ભરપૂર અને શક્તિશાળી બેક્ટેરિયાથી સમૃદ્ધ કૃષિ પ્રગતિ ઓર્ગેનિક ખાતર. મૂળનો થશે વિકાસ, છોડ બનશે તંદુરસ્ત, જમીનજન્ય રોગોથી થશે રક્ષણ અને મળશે મબલક ઉત્પાદન. વધુ માહિતી માટે અમારા ખેડૂત હેલ્પલાઇન નંબર ઉપર સંપર્ક કરો.
ગયા વર્ષે જીરાના પાકમાં કંઈ મજા જ ના આવી.
ગમે તે બિયારણ વાવો તો મજા ક્યાંથી આવે? અમે બધાએ તો અવનીનું જીરું વાવીને અઢળક નફો મેળવ્યો. અવની સીડ્સનું જીરું બીજા જીરા કરતા અલગ જ છે.
એ કેવી રીતે?
જે આપે વધુ ડાળીઓ વાળો ઘટાદાર છોડ, જેથી મળે છે અઢળક ઉત્પાદન અને સુકારો આવવાની ચિંતા પણ ઓછી.
ભારતભરમાં સૌથી વધુ વેચાતું અવની સીડ્સ લિમિટેડનું રિસર્ચ જીરું, અવની 111 અને અવની 121.
અવનીનું જીરું વાવજો, જેથી પાછળથી પસ્તાવું ના પડે.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ સ્વાગત છે. કારતક સુદ સાતમ એટલે ભગવાન રામના ભક્ત જલારામ બાપાની જન્મ જયંતિ. જલારામ બાપાનો જન્મ ઈસવીસન 1799ની સાલમાં કારતક સુદ સાતમના લોહાણા સમાજના ઠક્કર કુળમાં થયો હતો. જલારામ બાપાને શરૂઆતથી જ ગૃહસ્થ જીવન કે પોતાના પિતાનો વ્યવસાય સ્વીકારવામાં કોઈ રસ નહોતો. તેઓ હંમેશા યાત્રાળુઓ, સંતો અને સાધુઓની સેવામાં રોકાયેલા રહેતા. તેઓ પોતાના પિતાથી છૂટા થઈ ગયા હતા અને તેમના કાકા વાલજીભાઈએ યુવાન જલારામ અને તેમની માતાને પોતાને ઘેર રહેવા જણાવ્યું. 1816ની સાલમાં 16 વર્ષની ઉંમરે તેમના લગ્ન આટકોટના પ્રાગજીભાઈ ઠક્કરની પુત્રી વીરબાઈ સાથે કરવામાં આવ્યા. વીરબાઈ પણ ધાર્મિક અને સંત આત્મા હતા. આથી તેમણે પણ જલારામ બાપા સાથે સંસારી વૃત્તિઓથી વિરક્ત રહી ગરીબો અને જરૂરિયાતમંદોની સેવાના કાર્યમાં ઝંપલાવી દીધું. 20 વર્ષની વયે જલારામે અયોધ્યા, કાશી અને બદ્રીનાથની જાત્રાએ જવાનું નક્કી કર્યું ત્યારે પત્ની વીરબાઈ પણ તેમની સાથે જોડાયા. 18 વર્ષની ઉંમરે તેઓ ગુજરાતના ફતેહપુરના ભોજા ભગતના અનુયાયી બન્યા. ભોજા ભગતે તેમને ગુરુમંત્ર માળા અને શ્રીરામ નામ આપ્યું. તેમના ગુરુના આશીર્વાદથી તેમણે સદાવ્રતની શરૂઆત કરી. સદાવ્રત એ એવું સ્થળ છે કે જ્યાં સાધુ સંતો અને જરૂરિયાતમંદ લોકોને વર્ષના બારે મહિના અને 24 કલાક ભોજનની વ્યવસ્થા આપવામાં આવે. એક દિવસ એક સાધુ ત્યાં આવ્યા અને તેમને રામની મૂર્તિ આપી અને ભવિષ્યવાણી કરી કે નજીકના ભવિષ્યમાં હનુમાનજી ત્યાં આવશે. જલારામે તે રામની મૂર્તિની ત્યાં પરિવારના ભગવાન તરીકે સ્થાપના કરી અને તેના થોડા દિવસ બાદ જમીનમાંથી સ્વયંભૂ હનુમાનની મૂર્તિ મળી આવી. આ સાથે ત્યાં સીતા અને લક્ષ્મણની મૂર્તિઓ પણ સ્થાપિત કરવામાં આવી છે. આ સ્થળેથી કોઈ પણ ભોજન લીધા સિવાય પાછું નથી જતું. આ બધું કાર્ય જલારામ બાપાએ શરૂઆતના વર્ષોમાં પોતાની પત્ની વીરબાઈના સહયોગથી અને પછી એકલે હાથે સંભાળ્યું.
બાદના વર્ષોમાં ગામવાળાઓએ પણ આ સેવાના કાર્યમાં સંત જલારામને સહયોગ આપ્યો. એમ માનવામાં આવે છે કે તેમની પાસે રહેલા ચમત્કારિક અક્ષય પાત્રને કારણે અન્નની કદી ખોટ થતી નથી. ત્યારબાદ થોડા સમયમાં એક અવતારી પુરુષ તરીકે તેમની ખ્યાતિ પ્રસરી. વીરપુર આવતા દરેક વ્યક્તિને નાત, જાત કે ધર્મના ભેદ વગર બાપા દ્વારા ભોજન અપાતું. આજે પણ ગુજરાતના વીરપુરમાં ભોજન આપવાની આ પરંપરા ચાલુ છે. એક સમયે હરજી નામના એક દરજી તેમની પાસે પિતાના પેટના દર્દની ફરિયાદ લઈને ઈલાજ માટે આવ્યા. જલારામે તેમના માટે પ્રભુ પાસે પ્રાર્થના કરી અને તેમનું દર્દ શમી ગયું. આમ થતાં તેઓ સંત જલારામના ચરણે પડી ગયા અને તેમને બાપા કહી સંબોધ્યા. ત્યારથી તેમનું નામ જલારામ બાપા પડી ગયું. આ ઘટના પછી લોકો તેમની પાસે પોતાની વ્યાધિઓના ઈલાજ માટે અને અન્ય દુઃખો લઈને આવવા લાગ્યા. જલારામ બાપા ભગવાન રામ પાસે તેમના માટે પ્રાર્થના કરતા અને લોકોના દુઃખ દૂર થઈ જતા. હિન્દુ તેમજ મુસલમાન બંને ધર્મના લોકો તેમના અનુયાયીઓ બન્યા. ઈસવીસન 1882માં જમાલ નામના એક મુસલમાન વ્યાપારીનો પુત્ર બીમાર પડ્યો. ડાક્ટરો, હકીમોએ તેના સાજા થવાની આશા મૂકી દીધી હતી. તે સમયે હરજીએ જમાલને પોતાને મળેલા પરચાની વાત કરી. તે સમયે જમાલે પ્રાર્થના કરી કે જો તેમનો પુત્ર સાજો થઈ જશે તો તેઓ જલારામ બાપાના સદાવ્રતમાં 40 મણ અનાજ દાન કરશે. તેમનો પુત્ર સાજો થતાં જમાલ ગાડું ભરીને અનાજ લઈને જલારામ બાપાને મળવા ગયા અને કહ્યું, જલાસો અલ્લાહ. આજે ડીસા ખાતે પણ જલારામ મંદિર પર જલારામ જયંતિની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આજે વહેલી સવારથી જલારામ મંદિર પર ભક્તોની ભારે ભીડ દર્શનાર્થે ઉમટી પડી હતી. ડીસાના જલારામ મંદિર ખાતે પણ વર્ષોથી સદાવ્રત ચાલે છે. ત્યારે આજે મંદિર ખાતે દર્શન કરવા આવેલા ભક્તોએ ભગવાનના દર્શન કર્યા બાદ સદાવ્રતના પ્રસાદનો પણ લાભ લીધો હતો. ત્યારબાદ આજે સાંજે ડીસા ખાતે ભગવાન જલારામ બાપાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રાનું પ્રસ્થાન ડીસાના જલારામ મંદિરથી થયું હતું અને ત્યારબાદ શોભાયાત્રા સમગ્ર શહેરમાં ફરી હતી. ગુજરાતના પવિત્ર વીરપુર ધામના સંત જલારામ બાપાની 225મી જન્મજયંતિની આજે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી છે. ધાનેરાના ડીસા રોડ પર આવેલા જલારામ મંદિર ખાતે આજે સવારથી ભક્તિમય આયોજનની સાથે બાપાની આરતી કરવામાં આવી હતી. જલારામ બાપાની જયંતિ ગુજરાતમાં અને સમગ્ર વિશ્વમાં જલારામ બાપાના ભક્તો ખૂબ ધૂમધામથી ઉજવણી કરે છે. હિન્દુ કેલેન્ડરમાં કારતક મહિનાની શુક્લ પક્ષની સાતમની તિથિએ મનાવવામાં આવે છે. ધાનેરા ખાતે આવેલા જલારામ મંદિરે વર્ષોથી સેવા સાથે ભક્તિ ભાવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આજે સવારથી જલારામ મંદિર ખાતે રંગોળી સાથે જલારામ બાપાની વિશેષ પૂજા અને ભવ્ય આરતીનું આયોજન થયું હતું. જલારામ મંદિર ખાતે દર ગુરુવારના રોજ ખીચડી કઢીનો પ્રસાદ ભક્તોને આપવામાં આવે છે.
જેના દાતાઓની યાદી પણ આજે તૈયાર થતી હોય છે. આજના સુપ્રસંગે શ્રી જલારામ બાપાના જીવન અને ઉપદેશોનું યાદ કરી તેમની નિસ્વાર્થ ભક્તિ અને જરૂરિયાતમંદો પ્રત્યેની કરુણા માટે જાણીતા સંત જલારામ બાપાના દર્શન કરી ભક્તો ધન્ય બને છે.
આજે જલારામ મંદિર ખાતે જલારામ બાપાની 225મી જન્મજયંતિ નિમિત્તે કાર્યક્રમમાં ઉપસ્થિત દરેક ભાવિકોનું ભાવભર્યું સ્વાગત છે. આજે સવારે બાપાનું પૂજન, અર્ચન, આરતી એ બધું પૂર્ણ થયા બાદ પ્રસાદ અને સાંજે મહાઆરતી અને ત્યારબાદ પ્રસાદ, સ્વામિનારાયણ ખીચડી કઢીનો પ્રસાદ બાપાના મંદિરે. એવી રીતે જલારામ બાપાની જન્મ જયંતિ દર વર્ષે ઉજવવામાં આવે છે. વર્ષ દરમિયાન કાર્યોમાં જલારામ બાપાના મંદિર ખાતે દર ગુરુવારે સાંજે દરેક ભાવિકના ઘરે, વારાફરતી દરેકના ઘરે ભજન સત્સંગ કરવાનો અને દર ગુરુવારે સાંજે જલારામ બાપાના મંદિરમાં ખીચડી કઢીનો પ્રસાદ દરેક ભક્તોને આપવામાં આવે છે. છેલ્લા 2-3 વર્ષથી આપણે ત્યાં અહીંયા વ્યાજબી ભાવે શુદ્ધ અને સાત્વિક મીઠાઈનું પણ વિતરણ ચાલુ કર્યું છે. જલારામ બાપાના મંદિર ખાતેથી શુદ્ધ અને સાત્વિક મીઠાઈ પણ લોકોને પૂર્ણ કરીએ છીએ. ત્યારબાદ દર વર્ષે પાટોત્સવ નિમિત્તે આપણે બાપાને 251 જાતના અલગ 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 વ્યંજનો ધરાવીને બાપાને અન્નકૂટનું બી આયોજન કરીએ છીએ અને સાંજે અન્નકૂટ બાદ સાંજે અન્નકૂટ દર્શન, ત્યારબાદ મહાઆરતી અને ત્યારબાદ લોકોને અન્નકૂટનો પ્રસાદ દરેકને આપવામાં આવે છે. આ રીતે આપણે વર્ષ દરમિયાન બાપાના સમાજને ઉપયોગી અને ભક્તોને ગમે એ પ્રમાણેના આપણે કાર્યક્રમો કરીએ છીએ.
બનાસકાંઠા જિલ્લાના ભાભરથી સુઈગામ નેશનલ હાઈવે, ભાભરથી વાડિયાપુરાના બસ સ્ટેશન સુધી હાઈવે જર્જરિત હાલતમાં હોવાને કારણે ઘણા સમયથી વાહન ચાલકો હાલાકી વેઠી રહ્યા છે. ત્યારે ભાભર સુઈગામ નેશનલ હાઈવે ઉપર રોડના ગરનાળાનો કામ ગોકળ ગતિએ ચાલતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. જેમાં ભાભરના અબાડા ગામ પાસે મોટા કપચાઓ રોડ ઉપર મૂકીને કામ બંધ કરી દેતા અનેક વાહન ચાલકો અટવાયા હતા. જો કે કપચીના કારણે દિવાળી જેવા સમયે પણ અનેક બાઇક ચાલકોના નાના મોટા નુકસાન થયેલ છે. નડાબેટ ટુરિઝમને જોડતો રોડ હોવાને કારણે બહારથી આવતા જતા વાહન ચાલકોને મોટા કપચાઓના કારણે ટાયર પંચર થતા હેરાનગતિના ભોગ બન્યા છે. જ્યારે જવાબદાર તંત્ર અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણે અધવચ્ચે કામ મૂકી દેવામાં આવતા વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે આવતા દિવસોમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલાં કપચાનો નિકાલ કરવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ ઉઠી છે. જો કે નેશનલ હાઈવે ઉપર નાખેલા કપચી બાબતે એક અન્ય રોડ બાબતે અમારી BK news channel દ્વારા માર્ગ મકાન વિભાગનો સંપર્ક કર્યો હતો, પરંતુ સંતોષકારક જવાબ મળ્યો નહોતો.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એટલે આંતરિયાળ વિસ્તાર ગણવામાં આવે છે, જેમાં ભાભરથી સુઈગામ નેશનલ હાઈવે ઉપર વાંઢિયાપુરાના બસ સ્ટેન્ડ સુધી બિસ્માર હાલતની અંદર રસ્તો છે એ વાત પણ એક બાજુ રહી, ત્યારે આ જ્યારે નાળાનું કામ કરવામાં આવ્યું ત્યારે મોટા કપચાઓ વચ્ચે દિવાળીના ટાઈમે છોડી દેવામાં આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી કેટલાય બાઇક ચાલકો અહીં અકસ્માત થયા છે અને મોટા મોટા કપચાને કારણે બહારથી આવતા લોકો નડાબેટ ટુરિઝમને જોડતો રોડ હોવાને કારણે અનેક લોકોને પંચર થવાથી આ કપચા અંદર ટાયરની અંદર આવવાથી અનેક વાહન ચાલકો પંચર પણ પડતા હાલાકી વેઠી રહ્યા છે. અનેક લોકો રાત્રિના સમયે પણ અહીં અટવાયા છે. આ કપચા પણ મોટા મોટા કપચાનું વચ્ચે કામ છોડી દેતા પોતાની કોન્ટ્રાક્ટરે મનમાની કરી રહ્યા છે. ત્યારે મારી સાથે એક વાહન ચાલક જોડાઈ રહ્યા છે. વાહન ચાલક, શું કહેશો આપ આ કપચા બાબતમાં?
આ રસ્તો બહુ ખરાબ છે અને બાઇકોને અકસ્માત થવાની શક્યતા ખૂબ રહે છે. અમે રોજે અડે છે, સાંજ સવાર બે ટાઈમ. બહુ રસ્તો ખરાબ છે. ભાભરથી કરી અને જોરાવરગઢ સુધી રસ્તો બહુ ખરાબ છે.
શું કહેશો, આ કપચા નાખવામાં આવે છે જેનાથી અનેક વખત અકસ્માત થયા છે, આ બાબતે શું કહેશો આપ?
અરે કેટલાય છે. હમણે બેણપનો એક અકસ્માત થયો છે, હમણાં જ થયો છે 2-3 કલાક. બહુ રસ્તો ખરાબ છે અને સરકારને ધ્યાન દોરવું જરૂરિયાત છે આ રસ્તા તરીકે.
ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે લોકો આ રસ્તા બાબતે અને જે કપચા નાખવામાં આવ્યા છે જેનું આડે ધડ કામ કરવામાં આવ્યું છે. ખરેખર લગતા તંત્ર દ્વારા આ કપચા આવી રીતે નાખી દિવાળીના ટાઈમમાં અનેક લોકોનો અકસ્માતનો ભોગ બન્યા છે અને આવતા દિવસોમાં કોઈ અકસ્માતનો ભોગ ના બને તો સત્વરે તંત્ર દ્વારા આ કપચાનો નિકાલ કરવામાં આવે, નહીતર અનેક વખત અકસ્માત, પંચર જેવા અનેક મુદ્દાઓ બન્યા છે. Babubhai Chaudhary, BK news channel, Bhabhar.
ફરી સમય થયો છે વિરામનો અને વિરામ બાદ જોઈશું. પાલનપુર જિલ્લા પંચાયત કચેરી થઈ જર્જરિત. કચેરીની છત પરથી પોપડા પડતા એક કર્મચારી થયો ઈજાગ્રસ્ત. તો જોતા રહો BK news channel.
આપ સૌના સાથ અને સહકારથી બનાસકાંઠાના ડીસા, ધાનેરા અને દાંતીવાડા વિસ્તારમાં ઉદ્યોગ સાહસિકોના ઔદ્યોગિક વિકાસ માટેની તમામ જરૂરિયાતો પૂર્ણ કરે તેવા ઇન્ડસ્ટ્રીયલ પાર્કના નવીન સાહસનું નિર્માણ થવા જઈ રહ્યું છે. તમારા આજના રોકાણનું ભવિષ્યમાં ઉત્તમ વળતર આપતો પ્રોજેક્ટ એટલે અરોમા લોજિસ્ટિક પાર્ક, જ્યાં તમને ઘણી બધી સુવિધાઓ મળશે. તદુપરાંત તારીખ 27 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધીમાં બુકિંગ કરાવવા ઉપર તમને 100 ગ્રામ ચાંદી ફ્રી મળશે. સ્થળ છે અરોમા લોજિસ્ટિક ઇન્ડસ્ટ્રીયલ પાર્ક, ઝેડા 3 રસ્તા, ઝેડા પાંથાવાડા હાઈવે, ઝેડા, Deesa. Booking number 9586157098.
Avni સીડ્સનું જીરું બીજા જીરા કરતા અલગ જ છે, જે આપે વધુ ડાળીઓ વાળો ઘટાદાર છોડ.
Avani 111 અને અવની 121.
અવનીનું જીરું વાવજો.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લા પંચાયતની આઈસીડીએસ વિભાગની કચેરીની બહારની બાજુએ છતમાંથી પોપડા ખરતા એક કર્મચારીને ઈજા પહોંચી હતી. બનાસકાંઠા જિલ્લા પંચાયતની જર્જરિત ઇમારતની છતમાંથી અવારનવાર પોપડા ખરવાના બનાવો બની રહ્યા છે, ત્યારે ફરી એકવાર ત્રીજા માળે આવેલી આઈસીડીએસ કચેરી બહારની છતના પોપડા ખર્યા હતા, જેમાં વર્ગ 3ના કર્મચારી કચેરીની બહાર નીકળતા જ ઘાયલ થયો હતો, જેને તાત્કાલિક પાલનપુરની નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેના કમરના ભાગે સામાન્ય ઈજા થતાં સારવાર આપીને તેને રજા આપવામાં આવી હતી. આમ જર્જરિત કચેરીમાં કામ કરતા કર્મચારીઓને અરજદારોની સલામતી રામ ભરોસે હોવાની પ્રતીતિ થઈ રહી છે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર.
5 દિવસ પહેલા મુડેઠા ટોલનાકા નજીક રાજસ્થાનના યુવકની થયેલી નિર્મમ હત્યાનો ભેદ ઉકેલાયો. 3 શખ્સો સામાન્ય બોલચાલીમાં ઉશ્કેરાઈ કરી હતી ઘાતકી હત્યા. બનાસકાંઠા જિલ્લામાં જલારામ બાપાની 225મી જન્મજયંતિની શાનદાર ઉજવણી. ડીસા અને ધાનેરામાં ભક્તોએ મંદિરમાં દર્શન કરી યોજી ભવ્ય શોભાયાત્રા. વાવ વિધાનસભાની પેટામાં વિકાસના દાવા વચ્ચે જ સરકારની પોલ ખોલતા દ્રશ્યો આવ્યા સામે. વાવ વિધાનસભા બેઠકના મત વિસ્તારમાં જ ખાડા પડેલા રસ્તા ઉપર પડેલા ખાડાઓથી રાહદારીઓ પરેશાન. પાલનપુર જિલ્લા પંચાયત કચેરી થઈ જર્જરિત. કચેરીની છત પરથી પોપડા પડતા એક કર્મચારી થયો ઈજાગ્રસ્ત. તો આ હતા આજના સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.